લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતભરમાં ઉજવણીનો ધૂમધડામડો ચાલ્યો છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ તમામ વિધાનસભા મત વિસ્તારોમાં પદયાત્રા સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા. આથી 75 ધોરાજી વિધાનસભા મતદાર વિભાગ દ્વારા ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં 8 કિમી લાંબી વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાજપના હજારો કાર્યકર્તાઓએ ભાગ લીધો. પદયાત્રાના આયોજનમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા, ભાયાવદર ભાજપ અગ્રણી ઇન્દુભા ચુડાસમા તથા જિલ્લા તાલુકા ભાજપ પદાધિકારીઓ, સામાજિક આગેવાનો મોખરે રહ્યા. પદયાત્રા દરમિયાન દર 1.5 કિમીના અંતરે પેટા સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકોની વિવિધ વેશભૂષા, ઠંડા પીણા, લીંબુ શરબત અને પાણીના સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી. મોજીરા, ગઢાળા, ખાખીજાળિયા જેવા ગામોમાંથી લોકોએ જોડાઈને ફૂલહારથી એકતા રથ અને પદયાત્રીઓનું આગમન સ્વાગત કર્યું. પદયાત્રા એકતા, રાષ્ટ્રીય ભક્તિ અને સરદાર પટેલના આદર્શોનું પ્રતીક બની. જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયાએ કહ્યું કે સરદારના આદર્શોને અનુસરીને એકતાનો સંદેશ આપીએ. ભાયાવદર નગરપાલિકા પ્રમુખે જણાવ્યું, આ કાર્યક્રમથી યુવા પેઢીને પ્રેરણા મળશે.
હું નાથાભાઈ સુવા, આ ખાખીજાળિયા પડાવના ઇન્ચાર્જ, આ ભારતની આપણે અખંડ એકતા યાત્રાના. હવે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના લોહ પુરુષની 150મી જન્મ જયંતિ નિમિત્તે તારીખ 16થી 22 તારીખ સુધીના જે દેશભરના જે કાર્યક્રમો થાય છે, એમાંનો ઉપલેટા ધોરાજી વિધાનસભાનો જે આ કાર્યક્રમ છે, ધોરાજી શહેર, ધોરાજી તાલુકો, ઉપલેટા શહેર, ઉપલેટા તાલુકો, ભાયાવદર શહેર, એનું ભાયાવદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએથી ખાખીજાળિયા સુધીમાં આપણે કુમાર શાળાના શિક્ષિકાઓ અને શિક્ષકો અને બધા સાથે રહી વિદ્યાર્થીઓ મોજીરા, ગઢાળા અને ખાખીજાળિયા અને છેલ્લે આ ખાખીજાળિયા મુકામે બધાને ભોજન કરાવી અને અંદાજે 500 જેટલા લોકોએ એકી સાથે અહીંયા બધાએ ભોજન લીધું અને આ એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા મુકામે. તો ખાખીજાળિયા ગામના બધાય અમારા આગેવાનો, આઈ સમાજના પ્રમુખ છે શ્રીકાંતભાઈ સુવા છે, મુળુભાઈ છે, રાજભાઈ ગોયલ છે, માજી પ્રમુખ સરપંચ છે કે કેતનભાઈ સુવા, બધાએ લોકોએ હાજરી આપી અને બધાની વ્યવસ્થિત કામગીરીથી બધા એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા. બોલો ભારત માતા કી જય.
આજરોજ 75 ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આપણા યશસ્વી અને માનનીય એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરેલું હતું. તો તેમાં ભાયાવદરથી પ્રસ્થાન થઈને 8 કિલોમીટરની, એટલે કે આપણે ખાખી જાડિયા સુધીનું પદયાત્રાનું આયોજન હતું. તેમાં વચ્ચે વચ્ચે સારા એવા સાંસ્કૃતિક કાર્યક્રમના પોઈન્ટ મૂકેલા હતા. રસ્તે ચા પાણી, શરબતો, આ તે બધું એવી રીતના પ્રશાસને એ લોકોએ સરસ મજાનું ગોઠવેલું હતું ને ખૂબ બહોળી સંખ્યામાં કે જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલના જેટલા આપણે કહીએ એટલા એના ઓછા છે, કારણ કે એમને જી આપણે તો એક પ્રેરિત છે કે એના ખાલી યાદગાર તરીકે આપણે આ બધું યાદ કરીએ છીએ. પણ ખૂબ સરસ બહોળી સંખ્યામાં ધોરાજી, ઉપલેટા, ધોરાજી તાલુકો, ઉપલેટા તાલુકો અને ભાયાવદર, ભાયાવદરથી પ્રસ્થાન કરીને ખાખી જાડિયા ગામ મુકામે બધાએ એમનું સમાપન કરી આજની આ પદયાત્રા પૂર્ણ કરી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર સરદાર સાહેબના માનમાં સરદાર એટ 150 ઉજવાઈ રહ્યું છે. એના ભાગરૂપે ગુજરાતની અંદર 16થી 22 દરમિયાન દરેકે દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર સાહેબની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજરોજ ધોરાજી ઉપલેટા વિધાનસભામાં ભાયાવદર સરદાર સાહેબના સ્ટેચ્યુએ પુષ્પાંજલિ કરી અને ભાયાવદરથી ખાખીજાળિયા લગભગ 8 કિલોમીટર ઉપર બધા જ લોકોએ પદયાત્રા કરી અને અલગ અલગ 4થી 5 પોઈન્ટ ઉપર બાળકોએ ખૂબ સ્વાગત કર્યું, દેશભક્તિના ગીતોથી સ્વાગત કર્યું અને સરદાર સાહેબની જે મેસેજ જાય, એક ભારત આત્મનિર્ભર ભારત, તો જે સંદેશ છે એ વ્યાપક રીતે ફેલાયો. અને આ પદયાત્રામાં લગભગ ઓછામાં ઓછા 500 લોકો જોડાયા અને લગભગ 12:30 વાગે પદયાત્રા સમાપન થઈ. દરેકે દરેક પદયાત્રીઓને આપના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ ઉપલેટા ધોરાજી વિધાનસભાની અંદર સરદાર @150 સાહેબ, સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે હરેક વિધાનસભાની અંદર એક પદયાત્રાનું આયોજન કરેલું હતું. એ ભાગરૂપી આજે ધોરાજીની વિધાનસભાની અંદર ભાયાવદર ગામથી ખાખીજાળિયા તરફ એક પદયાત્રાનું આયોજન થયું હતું. આ આયોજનની અંદર પ્રદેશ તરફથી પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ સાહેબ તથા આપણા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ તથા તમામ પાર્ટીના આગેવાનો તથા હરેક સામાજિક ક્ષેત્રે, એનજીઓ ક્ષેત્રે, સામાજિક આગેવાનો આ યાત્રાની અંદર જોડાણા હતા. આ યાત્રાની અંદર હરેક મોજીરા, ખાખીજાળિયાની અંદર હરેક હરેક ગામની અંદર પોઈન્ટમાં એક શ્રુતિ જેવું આખું આયોજન કરેલું હતું કે એક દેશની બેટી કેવી હોવી જોઈએ, રાષ્ટ્રપતિ, શિક્ષિત, ડોક્ટર, નર્સ, વકીલ, પાયલોટ જેવી જેવી બાળકોએ શ્રુતિ પણ કરેલી હતી અને યાત્રાનું અઢારે વરણ આ યાત્રાની અંદર જોડાઈ અને યાત્રાને સુશોભિત બનાવી. એ તકે યાત્રાનું ખાખીજાળિયા ખાતે સમાપન કરી અને રાષ્ટ્રગીત સાથે સમાપન કરી અને આ યાત્રાનો ભવ્ય ઉજવ કરવામાં આવ્યો હતો.
સરફરાઝ કોડી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.